ગાંધીનગર જિલ્લાના દહેગામ પોલીસે 3 મહિના બાદ ચોરી કરેલા સોના ચાંદીના દાગીના સાથે એક ઇસમને ઝડપી પાડ્યો. પોલીસે કુલ 3,31,700ના મુદ્દામાલ સાથે આરોપીને પકડી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. દહેગામ ખાતે આવેલ મીનાબેન અરુણભાઈ મંગાભાઈ પરમાર ચંદન ચોક નટુકાકાની જાળીમાં રહેતા હતા. તેમના મકાનમાં ચોરી થઈ છે તેવી ફરિયાદ 2 ફેબ્રુઆરી 2025ના રોજ દહેગામ પોલીસ સ્ટેશનમાં લખાવી હતી. તેમાં સોના અને ચાંદીના દાગીના ચોરી થવા પામી હોવાનો ઉલ્લેખ કરાયો હતો. પોલીસે ફરિયાદીની ફરિયાદ લીધી હતી અને તે સમયે 3 મહિના થતાં આરોપી નામે ચિરાગ સન ઓફ રમેશભાઈ શંકરભાઈ ડોડિયા, વણકર વાસ, ચંદન ચોક, દહેગામ દાગીના ચોરી કરીને પોતાના મકાનની નજીકમાં આવેલ જાહેર શૌચાલયના પાણીની ટાંકીમાં આ દાગીના સંતાડી દીધા હતા કે જેને 3 મહિના બાદ પૈસા જરૂર પડતા આ દાગીના પાણીની ટાંકીમાંથી કાઢીને વેચવા સારું અમદાવાદ માણેક ચોક ખાતે ગયો હતો. તે વખતે પોલીસને બાતમી મળતા દહેગામ પોલીસે દાગીના સાથે ઈસમને રંગે હાથ ઝડપી લીધો હતો અને તેની પૂછપરછ કરતા જણાવ્યું હતું કે તેમની બાજુમાં રહેતા મીનાબેનના મકાનના ધાબા પર જઈને રાત્રે રૂમમાં મકાનનું તાળું તોડીને એક સ્ટીલના ડબ્બામાં રાખેલા સોના ચાંદીના દાગીના લઈને બાજુમાં પાણીની ટાંકીમાં નાખી દીધા હોવાનું જણાવ્યું હતું અને પાસેથી સોના ચાંદી લઈને કુલ રૂપિયા 3,31,700ના મુદ્દામાલ સાથે દહેગામ પોલીસે તેને રંગે હાથ ઝડપી લઈને ખૂબ જ પ્રશંસનીય કાર્યવાહી કરી હતી અને આ ઈસમ સામે કડક કાર્યવાહી કરી છે. આ આરોપી નામે ચિરાગ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને આ હિસાબે અગાઉ પણ મંદિરોમાંથી ચોરી કરવામાં પણ પકડાઈ ગયેલો હતો. ટીકર દહેગામ ચંદનવાસમાં 3 મહિના પહેલા થયેલી ચોરીનો ભેદ પણ ઉકેલતી દહેગામ પોલીસ. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harshali, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.